સામાન્ય રીતે બોર્ડર ઉપર પેરામિલિટરી ફોર્સ તેમજ અર્ધ સરકારી દળો દ્વારા બોર્ડર ઉપર આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અવકાશી અવલોકનની સાથે પેટ્રોલિંગ કરતા હોય છે. ડ્રોન કેમેરાની મદદથી પેટ્રોલિંગ હાથ ધરાતું હોય છે, પરંતુ મધ્ય ગુજરાતના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાંથી પસાર થતા NH 47 એટલે કે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર પોલીસની હાઈ રેઝોલ્યુશન ડ્રોન કેમેરાના મદદથી નાઇટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવે છે. પોલીસની પ્રિવેન્શન is better than ક્યોરના સૂત્રને સાર્થક કરી રહી છે, જેના કારણે આ હાઈવે દેશનો સૌથી સુરક્ષિત હાઈવે તરીકે પ્રસ્થાપિત થઈ રહ્યો છે. ભૂતકાળમાં મધ્યપ્રદેશના બોર્ડરથી સંતરોડ સુધીના 70 કિલોમીટર વિસ્તારમાં હાઈવે ઉપર લૂંટ, રોબરી જેવી ઘટનાઓ બનતા વાહન ચાલકો રાત્રિના સમયે મુસાફરી કરવાનું ટાળતા હતા. રાત્રિના સમયે સાંજ પડ્યા પછી અહીંયાથી પસાર થતા વાહન ચાલકો ભયના ઓથાર હેઠળ અલગ પ્રકારના કચવાટ સાથે આ રસ્તો વેતરણી પાર કરતા હોય તે રીતે પાર કરતા હતા. આ બાબતને લઈ દાહોદ જિલ્લા પોલીસે બહુ જ ગંભીરતાથી લીધી અને વાહન ચાલકોની સુરક્ષા અને માલ સામાનની સલામતીની ધ્યાને લઈ વિશેષ પ્રકારના ઓપરેશનો થકી હાઈવે રોબરી કરતી ગેંગને જેલ ભેગા કર્યા. એટલું જ નહીં, એમપી બોર્ડરના ખંગેલાથી ભથવાડા ટોલ નાકા સુધીના 70 કિલોમીટરના એરિયામાં પોલીસે દર 10 કિલોમીટરના અંતરે પોલીસ સહાયતા કેન્દ્ર ઊભા કર્યા, જેમાં 24/7 પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા, જેના કારણે આ હાઈવે રોબરીની સંખ્યામાં મહત્તમ ઘટાડો જોવા મળ્યો.
અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે છે, એના ઉપર દાહોદ જિલ્લાની બોર્ડર ભથવાડા ટોલ પ્લાઝાથી ચેકપોસ્ટથી લઈ અને ખંગેલા ચેકપોસ્ટ સુધી, આ બંને જગ્યાની વચ્ચે 70 કિલોમીટર વિસ્તારમાં ટોટલ 4 થાણાઓ પડે છે. પીપળોદ, લીમખેડા, કતવારા અને દાહોદ રૂરલ. આ 4 થાણાની હદમાં 4 થાણાઓની ગાડીઓ, એલસીબી, એસઓજી, પેરોલ ફર્લોની ગાડી, હેડક્વાર્ટરની ગાડી સહિત ટોટલ 13થી 14 ગાડીઓ દ્વારા અને 2 ડ્રોન દ્વારા કન્ટિન્યુઅસ પેટ્રોલ હાથ ધરવામાં આવ્યું છે. આ નાઇટ પેટ્રોલિંગ ડ્રોન દ્વારા કરવાના મેઇન ફાયદા એ છે કે જે હાઈવેની આસપાસનો વિસ્તાર છે એ ઘણા સેન્સિટિવ પોઈન્ટ ઉપર ખાઈવાળો, જાડી ઝાંખરાવાળો વિસ્તાર આવેલો છે, એટલે કોઈ વ્યક્તિ કોઈ ક્રાઇમ કરીને ભાગે તો એમને પકડવો કે એમને આઈડેન્ટિફાઈ કરવો થોડો અઘરો પડી જતો હોય છે. આવા સંજોગોમાં ડ્રોન દ્વારા તેની વોચ રાખીને વ્યક્તિ ક્યાં જઈ રહ્યો છે એમને ટ્રેક કરીને, એમની મુવમેન્ટ ટ્રેક કરવાથી એમને ઇઝીલી પકડી શકાય છે અને ઇફેક્ટિવ સુપરવિઝન આવી શકે છે. તો આ વસ્તુ દ્વારા છેલ્લા 11 મહિનાથી કામગીરી શરૂ કરી છે. એ અન્વયે હાલમાં જે રોબરી છે, હાઈવે રોબરી, એમાં બિલકુલ પ્રમાણ નીલ થઈ ગયું છે અને છેલ્લા 5થી 6 મહિનામાં કોઈ સિંગલ ઇન્સિડન્સ ના બન્યો હોય એ પ્રકારનું જણાયું છે. હાલમાં જિલ્લાના એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ આ તમામ ટીમો છે એ 2 ડ્રોન સાથે કાર્યરત છે.
દાહોદ એસપી તરીકે નિયુક્તિ પામેલા તેમજ સાયબર તથા આધુનિક ટેકનોલોજીમાં પારંગત નિષ્ણાત ગણાતા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ 11 મહિના પહેલા આધુનિક ટેકનોલોજીની મદદથી આ હાઈવેને સંપૂર્ણ રીતે સુરક્ષા પ્રદાન કરવા મહત્વનો ફાળો આપ્યો. એસપીના માર્ગદર્શનમાં આ હાઈવેને ત્રણ કેટેગરીમાં, એટલે કે ક્રિટિકલ, સમ ક્રિટિકલ અને નોન ક્રિટિકલ ઝોનમાં વહેંચણી કરી police સહાયતા કેન્દ્રોને સુવિધાયુક્ત બનાવી વાયરલેસ સહિતની તમામ આધુનિક ટેકનોલોજી ઊભી કરવામાં આવી. સાથે સાથે આ હાઈવે પર 13 જેટલી ગાડીઓ ખાસ કરીને રાત્રિના સમયે ક્રોસ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. એટલું જ નહીં, આ હાઈ રેઝોલ્યુશન નાઇટ વિઝન ધરાવતા ડ્રોન કેમેરાના મદદથી રાત્રિ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું. આ ડ્રોન કેમેરાની ખાસિયત છે કે નાઇટ વિઝન ધરાવતા આ કેમેરામાં હાઈવે તેમજ આસપાસના જંગલ વિસ્તાર, ખીણ વિસ્તાર કે માનવ વસાહત વિસ્તારમાં કોઈ પણ પ્રકારની મુવમેન્ટ થાય તો તેને કેપ્ચર કરવામાં આ આધુનિક ટેકનોલોજીના ડ્રોન કેમેરાઓ પારંગત સાબિત થયા. એટલું જ નહીં, આ હાઈવે 70 કિલોમીટરના એરિયામાં અંધારામાં કોઈ પણ ગાડી બંધ થાય, પંચર પડે અથવા કોઈ પણ કારણસર ગાડી રોકાય તો પેટ્રોલિંગ કરતા ડ્રોન કેમેરા ગાડીની ઉપર આવી કેમેરાની લાગેલી લાઇટો ચાલુ થતા અંધારામાં પણ ઉભેલી ગાડી ઉપર સ્પષ્ટ રીતે જોઈ શકાય તેવી સુવિધા ઊભી કરવામાં આવી છે. આવી આપાત પરિસ્થિતિમાં પોલીસની ક્રોસ પેટ્રોલિંગની ગાડીઓ પણ આવી જાય છે. સાથે સાથે police સહાયતા કેન્દ્ર પર ઉપસ્થિત police પણ પંચર સહિતની તમામ સુવિધા પૂરી પાડવા વાહન ચાલકોને મદદરૂપ થાય છે, જેના કારણે અહીંયાથી હવે રાત્રિના 10 વાગે, 12 વાગે, 2 વાગે વાહન ચાલકો નિર્ભયપણે સુરક્ષિત રીતે યાત્રા કરી શકે છે.
જે હાઈવે છે એને ત્રણ ભાગમાં ડિવાઈડ કર્યા છે. એ ત્રણ ભાગ ડિવાઈડ કરવાની સાથે સાથે ટોટલ જે 70 કિલોમીટર હાઈવે છે એમાં 10 જગ્યાએ હેલ્પ સેન્ટર ઊભા કરેલા છે. આ હેલ્પ સેન્ટર 10 જગ્યાએ છે એટલે ઓલમોસ્ટ 7 કિલોમીટર એક હેલ્પ સેન્ટર મળી રહે છે. એટલે કોઈ વ્યક્તિને કોઈ જોખમ લાગે છે, કંઈ ભય લાગે છે તો વિધિન 7 કિલોમીટર, 5થી 7 મિનિટમાં વ્યક્તિ નજીકના કેન્દ્ર સુધી પહોંચી શકે છે, જેના પર 24/7 પોલીસનો પહેરો હોય છે, હથિયારી police પર રાખેલી છે, જેથી એ પણ તમે ઇઝીલી એને ટ્રેક કરી શકો છો. આ ઉપરાંત જે ત્રણ ભાગમાં ડિવાઈડ કરી, sensitive, non sensitive, less sensitive, આ રીતનો ડિવાઈડ કરી એના ઉપર કન્ટિન્યુઅસ પેટ્રોલિંગ ચાલે છે. આ પેટ્રોલિંગ છે એની 13 ગાડીઓ છે, એટલે કે 70 કિલોમીટર વિસ્તારમાં 13 ગાડીઓ છે, એટલે કન્ટિન્યુઅસ તમને બહુ ઓછી મિનિટના અંતરે ગાડીનું પેટ્રોલિંગ જોવા મળે છે. એટલે કોઈ એવો અઘટિત બનાવ બનવાની સંભાવના જણાય આવે તો police ક્વિક રિસ્પોન્સ કરી શકે અને કોઈ બનાવ બન્યો હોય તો અટકાવી શકાય, ડિટેક્ટ કરી શકાય, એ માટે Dron petroling થકી કામગીરી કરી રહ્યા છીએ.
હમણાં અમે જે આ સમાચાર રેકોર્ડ કરી રહ્યા છે, રાતના 12 વાગી રહ્યા છે. આ 12 વાગ્યાના સમયે પોલીસની નાઇટ પેટ્રોલિંગ જોઈ લો. આ સુંદર કામગીરી બદલ ગુજરાત પોલીસે દાહોદ એસપી તેમજ તેમની ટીમને એવોર્ડથી પુરસ્કૃત કરવામાં આવ્યા છે. એટલે હવે તમે જો ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે 47 ઉપરથી રાત્રિના કોઈ પણ સમયે બિંદાસપણે પસાર થઈ શકો છો. Dahod police તમારી સુરક્ષા અને સલામતી માટે 24x7 ઉપલબ્ધ છે. આ વિડીયોને લઈને તમારા મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.